સો ગાઈઝ, હમણાં જ હું વાળ કપાવીને આવ્યો છું ને ઘરે બધાના એક્સપ્રેશન તો જોવા જેવા હતા. મારા બે ભાઈઓના અને પપ્પાના એક્સપ્રેશન પણ જોવા જેવા હતા, પણ ખરેખર હવે એક્સપ્રેશન જોવાના છે માનસીના. એ આ જોઈને શું કહેવાની છે એ તો અત્યારે અહીંયા નથી, એ તો એના મમ્મીના ઘરે રોકાવા ગઈ છે. તો એના પિયરમાં આપણે જવાનું છે અને ત્યાં એના એક્સપ્રેશન જોવાના છે કે એને મારા આ હેરસ્ટાઈલ જોઈને શું એના એક્સપ્રેશન આવે છે. બહુ લાંબા ટાઈમથી એવું લાગતું હતું કે બહુ તડકો વધી ગયો છે, ગરમી વધારે થઈ છે, એટલે મેં હેરકટ કરાવ્યા. અને હેરકટમાં અને મેં કંઈક એને કીધું હતું કે બેઝ કટ કરે, પણ બેઝ કટમાં એને કંઈક ખબર નહીં શું કર્યું છે.
હા ભાઈ, આગે સ્વાદ.
એટલે જોવાનું છે કે હવે માનસીના શું એક્સપ્રેશન રહી છે. બાકી તમે કહો, મારા હેરસ્ટાઈલ કેવી લાગે છે? નવી હેરસ્ટાઈલ એકદમ ટૂંકા વાળ કરાવી રાખ્યા છે એટલે ગરમી ઓછી થાય.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
એટલે હવે માનસીને બતાવવા જવાના છે આપણા હેરસ્ટાઈલ. તો સૌથી પહેલાં ટોપી ગોતવી પડશે. ટોપી પહેરીને જવું છે, કારણ કે એને ત્યાં જઈને ડાયરેક્ટ દેખાય નહીં. ત્યાં જઈને શૂટ કરીએ અને પછી એમ એમ ટોપી કાઢીને દેખાડીએ.
कैसा लगा मेरा मजाक?
તો ચલીએ ગાઈસ, ચલતે હૈ માનસી કે ઘર મેં. જોવા છે કે નથી જોવા તારે?
વિડિયો બંધ કરો.
મસ્ત લાગે હું.
બહુ મસ્ત લાગે.
સારા લાગે.
સારા લાગે છે ને?
हिपोक्रेसी की भी सीमा होती है।
છોકરા જેવું લાગે, એટલું મસ્ત લાગે.
છોકરી જેવા લાગે, છોકરી જેવા, છોકરી જેવા લાગે. હા ભાઈ, કેવાય કપાવીને આવ્યા બહુ.
કાંઈ છોકરી. હા, સરસ છે, કાંઈ નહીં.
બહુ કેવા લાગે છે તું એની જેવી.
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो,
હા, મસ્ત લાગે. આવા જ હોવા બોલા તો અઘોરી લાગે.
મને ખબર જ હતી. સારા લાગતા.
જરીએ હારા નથી લાગતા.
એની કરતા માણા કોહલી કરીને એવા કપાવે ને.
रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
સારા જ લાગે છે.
આવ ટકલું કરાય, આવો જાઓ જાઓ. હું તો નહીં આવું ક્યાંય. કાંઈ હારા નથી લાગતા જરીએ. તમે પપ્પાને બતાવ્યા?
હમ પપ્પાએ કીધું બહુ મસ્ત વાળ છે.
પપ્પાએ કઈ કીધું? હે ભગવાન,
નહીં, હારા છે. ગરમી.
આગળ તમે જાઓ ને પછી કે
हिपोक्रेसी की भी सीमा होती है।
મને ખબર હોય ને.
હારા કપાય, હારા.
કાંઈ હારા નથી, કાંઈ હારા નથી, કાંઈ હારા નથી, કાંઈ હારા નથી.
કાંઈ નહીં, આવા જ હોય છોકરા કેવા.
હું તને દેખાડવા માટે સ્પેશિયલ વાળ.
નહોતું આવવાની કરતા
તમને કેમ નહીં હાલ છે, મસ્ત લાગે,
મને તો બહુ ગમે આવા વાળ.
હારા લાગે.
છોકરી જેવા છે.
ક્યાં નહીં આવી,
બાય.
ક્યાં જવું છે?
ક્યાંય નથી જાવું મારે હવે. ઘેર વયા જાઓ, જાઓ.
તમને કેવા લાગે છે ગાઈસ એ કોમેન્ટ કરો કે વાળ કેવા લાગે છે મારા.
છોકરી જેવા, છોકરી જેવા, છોકરી જેવા.